બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના દુગાવાડા ગામે પંચમુખી હનુમાન દાદા મંદિર ખાતે આજ રોજ એક ખાસ ધાર્મિક પ્રસંગ અને સન્માન સમારંભ યોજાયો. પાટણ લોકસભાના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી સાહેબના સન્માનમાં આ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના ચેખલા ગામના વતની પારજી મોડનજી ભીલડીયાએ માનતા રાખી હતી કે જો સાંસદ ભરતસિંહ ડાભી ફરીથી લોકસભા ચૂંટણી જીતશે તો તેઓ દુગાવાડા પંચમુખી હનુમાનદાદા મંદિરે સાગરના ભારે જોખી તુલા કરશે. તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રવિવારની સવારે સાડા આઠ વાગે પારજીભાઈએ પોતાના નિવાસસ્થાને સાંસદ ભરતસિંહ ડાભીનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કર્યું. ત્યારબાદ પારજીભાઈના બોરથી દુગાવાડા પંચમુખી હનુમાનદાદા મંદિર સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. મંદિર પર પહોંચીને પારજીભાઈએ હનુમાન દાદાએ સાકરના ભારે જોખીને પોતાની માનતા પૂર્ણ કરી હતી. આ પ્રસંગે થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, બનાસ ડેરી ડિરેક્ટર બાબુભાઈ પટેલ તેમજ અનેક આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ વી કે દાભાણી.
હનુમાન દાદાના મંદિરના સાનિધ્યમાં પૂર્વ ડેલિગેટ મોનનજીના દીકરાએ લોકસભામાં બીજી વખત મારો વિજય થાય એના માટે હનુમાન દાદાની આસ્થા રાખી અને એક જોખમણું, ગામડાની ભાષામાં કહીએ તો સાકરથી જોખમણું રાખવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના અઢારે આલમના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના સન્માનીય આગેવાનો મળી અને આજે હનુમાન દાદાના મંદિરે આજે જોખમ કરવાનું હતું, જોખમણું.